Hello guys, welcome to my new blog. જય શ્રી રામ, જય રામનાથ ને ગુડ મોર્નિંગ. હજી તો નવું વર્ષ હતું એટલે બધાને Happy New યર, નૂતન વર્ષ અભિનંદન અને બધાને રામ રામ. તો આજે આપણા બ્લોગ કેટલા ટાઈમ પછી આવ્યો હોય લોંગ બ્લોગ, એટલે કે લાંબુ બ્લોગ, તો એ બ્લોગ તમે એન્જોય કરજો. આજે તો નવું વર્ષ છે એટલે આપણે ઉઠીને જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા. પછી મમ્મીની બધા નીચે રેડી થાય છે, પછી આપણે રેડી થઈ જાય, પછી બધા એની ઘરે જાશી રામ રામ કરવા, ત્યાં પણ તમને દેખાડશી. તો આપણે હવે આપણી રંગોળી પણ રાત્રે કરીએ તો કોઈ વીખી ન હોય તો સારું છે, તમને એ પણ અમે દેખાડી. તો હવે આપણે જ્યાં જ્યાં જાય ત્યાંનું તમને દેખાડતા જઈએ, તો ત્યાં લગી અમારા બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે દાદાના ઘરે આવી ગયા, તો ત્યાં બધા નાસ્તો ને બધું કરે, તો આપણે બધાને મળાવી. તો આપણે જોવી પેલા ભાઈજી બેઠા. હેલો ભાઈજી, ક્યાં છો? પપ્પા બધા નાસ્તો કરે. ભાઈજી, દાદા, આ જો નાસ્તો દઈએ. ક્રિયાંશી, આ જો ગીતા બાબુ બેઠા તૈયાર માલે ખાવા. મમ્મી નાસ્તો બને, હજી બાબુને નથી આવ્યા, એ આવશે તો તમને એનાથી પણ મળાવશે. તો બન્યા રહ્યો મારા બ્લોગમાં. બાબુ આવી ગયા તો આપણે એનાથી મળી. બાબુ તો આની પહેલા એક બ્લોગમાં મળી ગયા હતા આપણે, હજી જો મળી. જો બાબુ પૈસા લેવા બેસી ગયા રોકડા, આરામ બેઠે. તો પછી આ જો પાર્લર વાળા બેન અત્યારે નવરા થયા અમારે રહી રહી. આ બધા બેઠા જો આવડા જમે હે. ક્રિયાંશ, Happy New year. જો ગીતા બાબુ. ગાઈસ, તમે જેવી રીતે જોયું કે આપણે સવારમાં બધાના ઘરે ગયા હતા Happy New યર ને એ બધું કરવા. પછી ત્યારે તમને આના પેલાને ક્લિપમાં બતાવ્યું હતું કે આપણે ભાઈજીના ઘરે ગયા હતા, ત્યાં બધા બેઠા હતા, પપ્પા, મમ્મી, ભાઈજી, બાબુ ને બધા. તો એની તમને ક્લિપ અમે તમને દેખાડી હતી, એનો પરિચય તમને અમે આપ્યો હતો. તો એવું તમે જોયું હતું. તો અત્યારે અમે બસ આવ્યા ઘરે, હવે જો જમી જમીને પછી આરામ કરી લે, કારણ કે સવારમાં વહેલા ઉઠ્યા હતા. એટલે આજે આખો દી ટૂંકમાં આવું જ હાલશે, એ આવશે ને આપણે જાય ને એવું બધું હોય ટૂંકમાં. તો હવે જી જી થાય આગળ એ અમે તમને બતાવશી. તો ફાઇનલી ગાઈઝ, આપણે ત્યાંથી આવ્યા હતા, પછી થાકી ગયા હતા તો સૂઈ ગયા હતા, આરામ બારામ થોડો કરી લીધો હતો. હવે નીચે આવ્યા, થોડી ઘણી ભૂખ લાગી એટલે આપણે નાસ્તો કરી. આપણે નાસ્તામાં તો જો ચા હે અને ચેવડો હે, બસ એવું હાલે. અમે ચા હે, મમ્મી ચા પીવી હે. એવું હોય તો તમને હજી આપણા ઘરનો લાઇટિંગ શો પણ નથી દેખાડો, એટલે કે લાઇટ લગાડી તો એ પણ હમણાં દેખાડી, તો એ એન્જોય કરો.
તો ગાઈઝ, તમે જેવી રીતે જોયું, અમે આજના દિવ- દિવસમાં ખૂબ જ મજા કરી. બધે ગયા હી, પછી બધા આવ્યા હે, એવી રીતે બધાને મળ્યા. નવું વર્ષ હતું એટલે આમ ખૂબ જ મજા આવી ગઈ છે. તો અને હવે આપણે થાકી ગયા, કેમ કે સવાર વહેલા ઉઠ્યા હોય એટલે. તો આપણા બ્લોગનો એન્ડ પણ અહીંયા જ કરીએ છીએ. બ્લોગ પસંદ આવ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને કમેન્ટમાં જણાવજો કે તમને બ્લોગ કેવો લાગ્યો. તો હવે ફરી મળીએ છીએ આપણા નવા બ્લોગમાં. Bye bye.